ચૂંટણીમાં મતગણતરીના રૂઝાન આવી રહ્યા છે. ગુજરાતમાં બે ઉમેદવારોની જીત નક્કી થઈ ચૂકી છે. હવે થોડા જ સમયમાં લગભગ ભારતમાં કોની સરકાર બનશે તેનું દ્રશ્ય એકદમ સ્પષ્ટ રીતે સામે આવી જશે. હાલ શું છે ભારતમાં સીટોની પરિસ્થિતિ, તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. ભારતના વડાપ્રધાન narendramodi હાલ ઘણી મોટી લીડથી આગળ ચાલી રહ્યા છે. રાયબરેલી સીટ પર rahulgandhiની સામે ઊભા રહેલા ઉમેદવારે હાર સ્વીકારી લીધી છે, પરંતુ અમેઠીમાં જે કોંગ્રેસની બાપ દાદાઓની સીટ કહેવામાં આવે છે, પરંતુ તેના પરથી rahulgandhi હાલ તો ચૂંટણી લડ્યા નથી અને ભારતીય જનતા પાર્ટીમાંથી સ્મૃતિ ઈરાની જે અમેઠી બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે તે હાલ પાછળ ચાલી રહ્યા છે. તેમની સામે કોંગ્રેસના જે ઉમેદવાર છે કિશોરીલાલ શર્મા તે સુડતાલીસ હજાર ચારસો ને ચોવીસ મતોથી આગળ ચાલી રહ્યા છે. પંજાબમાં જો જોવા જઈએ તો અમૃતપાલ સિંહ અકાલી દલમાંથી ઘણા મોટા માર્જિન સાથે સાહીઠ હજાર મત જેટલા માર્જિન સાથે આગળ ચાલી રહ્યા છે. હવે બહુ બધી અટકળો ચાલી રહી હતી ઇલેક્શનના રિઝલ્ટ પહેલાં શેર બજારને લઈને કે શેર બજાર અપ જશે, શેર બજાર ડાઉન જશે. amitshahએ પણ આ બાબતે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જેને શેર ખરીદવા ખરીદી લો, ખૂબ જ ઊંચું sharemarket થવા જઈ રહ્યું છે. પરંતુ આજે રિઝલ્ટના દિવસે sensex માં પાંચ હજાર પોઈન્ટ જેટલો કડાકો જોવા મળી રહ્યો છે. જે લોકોએ ઇન્વેસ્ટ કર્યું છે તે ઇન્વેસ્ટરના લગભગ છવ્વીસ લાખ કરોડ સ્વાહા થઈ ગયા છે, કારણ કે sensex માં પાંચ હજાર પોઈન્ટનો કડાકો તે કોઈ નાની સૂની વાત નથી. amitshahએ કીધું જ હતું કે શેર બજાર ઘણું ઊંચું થવા જઈ રહ્યું છે, પરંતુ અટકળો તેના કારણે ચાલી રહી હતી કે જે મોટા મોટા ઇન્વેસ્ટર્સ છે તેમણે જે સરકારી અને અર્ધ સરકારી શેર હતા તે વેચી નાખ્યા હતા અઠવાડિયા પહેલાં, એટલે કે આજથી અઠવાડિયા પહેલાં તે લોકોએ આ બધા શેર વેચી નાખ્યા હતા અને આજે sensex માં પાંચ હજાર પોઈન્ટનો કડાકો જોવા મળી રહ્યો છે. તો શું હશે હવે ભારતનું ભવિષ્ય? કોણ આ ભારતનું સુકાન સંભાળશે? કઈ પોલિટિકલ પાર્ટી સુકાન સંભાળશે અને કોણ બનશે દેશના વડાપ્રધાન? તથા શેર માર્કેટને લગતી ઉથલ પુથલ જોવા માટે Media Revolution channel like, channel subscribe કરો. ત્યાં સુધી મને અને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.